પ્રશ્ન નંબર 1, જાપાનનું ચલણ શું છે? Option A dollar, option B yen, option C રૂપિયો, ઓપ્શન ડી યુઆન. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી, જાપાનનું ચલણ યેન છે. મિત્રો, વિડિયો પૂરો જોજો, નહીતર કંઈ જ ખબર પડશે નહીં. અધૂરું જ્ઞાન નિષ્ફળતાનું રૂપ કહેવાય છે. પ્રશ્ન નંબર 2, 12 વર્ષમાં ફક્ત એક જ વાર કયું ફૂલ ખીલે છે? ઓપ્શન એ Kamal, option B gulab, option C નીલકુરુંજી, option D ચંપો. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી, 12 વર્ષમાં ફક્ત એક જ વાર નીલકુરજી ફૂલ ખીલે છે. પ્રશ્ન નંબર 3, કયા દેશમાં સમોસા ખાવા પર જેલ હવાલ કરવામાં આવે છે? ઓપ્શન એ ભારત દેશ, ઓપ્શન બી યુએન દેશ, option C Somalia, option D Russia. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી, સોમાલિયા દેશમાં સમોસા ખાવા પર જેલ હવાલ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 4, રાજ્યના વડુમથકને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ પાટનગર, ઓપ્શન બી જિલ્લો, ઓ તાલુકો, ઓપ્શન ડી ગામ. ઓપ્શન એ પાટનગર. પ્રશ્ન નંબર 5, વડાપ્રધાનને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? Option A Modi, option B પ્રધાનમંત્રી, ઓપ્શન સી ગૃહમંત્રી, ઓપ્શન ડી રાજ્યપાલ. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી, વડાપ્રધાનને બીજા પ્રધાનમંત્રીના નામે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 6, ભારતમાં કુલ કેટલા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? ઓપ્શન એ 50 ઉદ્યાન, ઓપ્શન બી 23 ઉદ્યાન, ઓપ્શન સી 48 ઉદ્યાન, ઓપ્શન ડી 50 ઉદ્યાન. મિત્રો, તમારે આ પ્રશ્નનો જવાબ કોમેન્ટ બોક્સની અંદર આપવાનો છે. પ્રશ્ન નંબર 7, 1 ટન બરાબર કેટલા kilogram? Option A 100 kilogram, option B 500 kilogram, option C 1000 kilogram, option D 5 kilogram.
તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી, 1 ટન બરાબર 1000 કિલોગ્રામ હોય છે. પ્રશ્ન નંબર 8, મનુષ્યના બચ્ચાને શું કહેવાય છે? ઓપ્શન એ મીંદડું, ઓપ્શન બી લવારું, ઓપ્શન સી સીસુ, ઓપ્શન ડી ખોલકું. જવાબ થશે ઓપ્શન સી, મનુષ્યના બચ્ચાને શિશુ કહેવાય. પ્રશ્ન નંબર 9, મેગી_ખાવાથી_કયો_રોગ_થાય_છે? ઓપ્શન એ કબજિયાત, option B cancer, option C sugar, option D કોઈ નહીં. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી, મેગી ખાવાથી કેન્સરનો રોગ થઈ શકે છે. વિડિયો જોવા બદલ આપનો આભાર. મારું નામ છે sanjaykhatana અને તમે જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ jaygogashorts. તો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી લેજો.